સુરત પોલીસે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના નશાકારક દવાઓ વેચતી મેડિકલ દુકાનો સામે સખત કાર્યવાહી કરી છે. શહેરના છ ઝોનમાં અચાનક દરોડા પાડી તપાસ કરવામાં આવી, જેમાં ડમી ગ્રાહકો દ્વારા ગેરકાયદે વેચાણની ચકાસણી કરવામાં આવી. કેટલાક સ્ટોર્સને નોટિસ જારી કરવામાં આવી છે, જ્યારે વિવિધ સ્કૂલોની નજીકની દુકાનો પર ખાસ ફોકસ રાખવામાં આવ્યો હતો. આ કાર્યવાહી યુવાનોને નશીલી દવાઓથી બચાવવા માટે લેવામાં આવી છે.
સુરત પોલીસે શહેરમાં તબીબી પ્રિસ્ક્રિપ્શન વિના નશાકારક દવાઓના ખુલ્લેઆમ વેચાણ સામે મોટી કાર્યવાહી હાથ ધરી છે. શહેરના છ અલગ અલગ ઝોનમાં મેગા ડ્રાઈવ દરમિયાન મેડિકલ સ્ટોર્સ પર અચાનક દરોડા પાડી તપાસ કરવામાં આવી, જેમાં ઘણી દુકાનો પર કાયદા પ્રમાણે પ્રિસ્ક્રિપ્શન ન મેળવીને દવાઓ વેચવા બદલ કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ ટીમોએ ખાસ ડમી ગ્રાહકો મોકલીને દવાઓનું વેચાણ યોગ્ય રીતે થાય છે કે નહીં તેની ચકાસણી કરી. આ તપાસમાં જાણવા મળ્યું કે ઘણી દુકાનો ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના જ નશાકારક દવાઓ, સિરપ અને ટેબ્લેટ ગ્રાહકોને વેચી રહી છે. આવી દુકાનોને નોટિસ આપી કાયદેસર કાર્યવાહી કરવામાં આવી રહી છે. શિક્ષણ સંસ્થાઓની આસપાસ સખત ચેકિંગ. ખાસ કરીને શહેરના વિવિધ સ્કૂલ અને કોલેજની આસપાસ આવેલી મેડિકલ દુકાનો પર સખત નજર રાખવામાં આવી છે. પ્રતિબંધિત નશીલી દવાઓ જેમ કે લિક્વિડ અને અન્ય કંટ્રોલ સબસ્ટન્સ વિના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી હોય તેવી ફરિયાદોના આધારે પોલીસે દુકાન માલિકો સામે કાયદેસર પગલાં લીધા છે. યુવાઓને નશાકારક દવાઓથી દૂર રાખવા અને ગેરકાયદે વેચાણ રોકવા આવી સ્પેશિયલ ડ્રાઈવ ચાલુ રહેશે. જે કોઈ પણ મેડિકલ સ્ટોર પ્રિસ્ક્રિપ્શન વિના નશીલી દવાઓ વેચશે તેના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે.